નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદના શિવનગર વિસ્તારમાંથી ગાંજા સાથે એક ઈસમ ઝડપાયો છે. પોલીસે બાતમીના આધારે રહેણાંક મકાનમાંથી એક પોઈન્ટ ચારસો પાંસઠ કિલોગ્રામ સાથે ઓગણીસ હજાર છસો પચાસના મુદ્દામાલ કબજે કર્યો છે. જગદીશપુરી દેવપુરી ગોસ્વામીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. માદક પદાર્થ ગાંજો આપનાર રમેશ આદિવાસી, રહેવાસી પોશીના, સાબરકાંઠાવાળા સામે ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો છે. કાંકરેજમાં વરસાદની સાથે કડાકા ભડાકા સાથે વીજળી પડવાનો બનાવ. shihori પોલીસ સ્ટેશનના વાયરલેસના ટાવર ઉપર વીજળી પડતા જાનહાની ટળી છે. કાંકરેજમાં ગત મોડી રાત્રિથી ગાજવીજ સાથે વરસાદ ચાલુ છે. shihori પોલીસ સ્ટેશનના વાયરલેસના ટાવર પર વીજળી પડતા મોટું નુકસાન નોંધાયું છે. shihori પોલીસ સ્ટેશન પર લગાવેલા વાયરલેસના એન્ટીના પર વીજળી પડતા પોલીસ મથકમાં મોટું નુકસાન થયું. છ કમ્પ્યુટર, પંખા, સીસીટીવી કેમેરા સહિત મોટું નુકસાન. વીજળી પડતા લાઇટ થઈ બંધ. shihori રેફરલ હોસ્પિટલની પણ ડીપી બળીને ખાખ. બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં સતત વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી છે. ગતરોજ પડેલા ભારે વરસાદના કારણે ખેતરો જળબંબાકાર બની ગયા છે. કાપણી કરેલી બાજરી પાણીમાં તરતા જોવા મળી રહી છે. ખેડૂતોએ કાપણી કરેલો બાજરીનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. બાજરીના ડુંડા પાણીમાં પલળી જવાથી ઉગી નીકળ્યા છે. થ્રેસરમાં પણ ભીના ડુંડા વધુ સમય માગી લે છે. આના કારણે ખેડૂતોને વધારાનો ખર્ચ થઈ રહ્યો છે. patan વિધાનસભા મત વિસ્તારના સો ગામના નવનિયુક્ત સરપંચો અને સભ્યોનો અભિવાદન સમારોહ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલના આયોજન સંગઠનમાં સાંસદ ગેનીબેન ઠાકોરની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. મહાનુભાવોના હસ્તે સરપંચો અને સભ્યોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માન કરાયું. નવા ચૂંટાયેલા સભ્યોને ગ્રામ પંચાયતની સત્તાઓ અને કાર્યો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ધાનેરામાં મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરાના રાજમાર્ગો પર મોહરમનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ બિરાદરો દ્વારા અલગ અલગ કરતબ કરવામાં આવ્યું. મોહરમના જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ધાનેરા પોલીસ સ્ટાફ વતી પીઆઈ અને બે પીએસઆઈએ કર્યું મોહરમનું સ્વાગત. સમગ્ર મોહરમના જુલુસને ધાનેરા પોલીસ સ્ટાફે ખડેપગે જોવા મળી હતી. મોહરમનો તહેવારે આપ્યો હિન્દુ મુસ્લિમની એકતાનો સંદેશો.
ટીમ નગરપાલિકાએ વરસાદી પાણીની નિકાલ માટેની તોતેર ફરિયાદોનો કર્યો ત્વરિત નિકાલ. પાલનપુર મેઘરાજાના ધમાકેદાર આગમનને પગલે શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ, જેના વચ્ચે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. જોકે પાલનપુર નગરપાલિકા દ્વારા ધારાસભ્યના માર્ગદર્શન તળે ટીમ વર્ક થકી વરસાદી પાણી ભરાવા સહિતની તોતેર ફરિયાદોનો ત્વરિત નિકાલ કરાયો હતો. પાલનપુર શહેરમાં થયેલા ભારે વરસાદને કારણે વહેલી સવારથી જ પાલનપુરના ધારાસભ્ય નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા, જ્યાં નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત મુખ્ય અધિકારી અને નગરપાલિકાના નગરસેવકો, કર્મચારી સાથે રાખી જુદા જુદા સ્તરે જરૂરિયાત મુજબ મશીનરી અને માણસો દ્વારા જ્યાં જ્યાં વરસાદી પાણી ભરાય ત્યાં ટીમ મોકલીને પાણીનું આયોજનબદ્ધ રીતે નિકાલ કરવામાં આવ્યો હતો. ડીસા તાલુકાના આસેડા ગામે વડવાડાવાસમાં આવેલા હડકાઈમાના મંદિરથી ગામમાં પ્રવેશતા માર્ગને પાકો બનાવવાની ગ્રામજનો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. કાચા રસ્તાના કારણે ખાસ કરીને ચોમાસામાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ માર્ગ પર પાણી ભરાઈ જવાથી અવરજવર મુશ્કેલી બની જાય છે, જેના કારણે સ્થાનિકો દ્વારા આસેડા ગ્રામ પંચાયતને આ રસ્તાનું તત્કાલિક નવીનીકરણ કરવા અને તેને પાકો બનાવવાની અપીલ કરવામાં આવી છે. આસેડા ગામમાં હડકાઈમાના મંદિર પાસેથી ગામમાં જતો રસ્તો પાકો ન હોવાથી ગ્રામજનો વર્ષોથી મુશ્કેલી વેઠી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે પારાવાર મુશ્કેલીઓ પડે છે. ચોમાસા દરમિયાન તો આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જવાથી પરિસ્થિતિ વધુ વણસે છે. પાણી ભરાવાને કારણે લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી પડે છે અને તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ સમસ્યાનો આજ દિન સુધી કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. radhanpur મહેસાણા રોડ પર સેવાસદન સામેના વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષા અને આઈસર ટેમ્પો વચ્ચે ભયંકર ટક્કર થતાં ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ મૃતકોમાં ત્રીસ વર્ષીય વિરામભાઈ, બાર વર્ષીય આશીષ અને પંચાવન વર્ષીય ગાલાબેન રામજીભાઈનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને બચાવ ટુકડીઓ ઘટનાસ્થળે પહોંચી હતી. મૃતદેહને radhanpur રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ખાડામાં ભાજપનો ઝંડો ફરકાવી અનોખો વિરોધ. ડીસાના નવા બસ સ્ટેશન બહાર દર વર્ષે પડતા ભ્રષ્ટાચારના ખાડાઓને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓએ આજે સંયુક્ત વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. આ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના અગ્રણી ભેમાભાઈ ચૌધરીની આગેવાની હેઠળ કાર્યકર્તાઓ ખાડા પૂજન કરી ખાડાઓમાં ભાજપને ઝંડો ફરકાવી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. વર્ષોથી નવા બસ સ્ટેશન બહારના માર્ગ પર અને નાયબ કલેક્ટર કચેરીની બરાબર સામે મોટા ખાડાઓ પડવાને કારણે રાહદારીઓ, વાહન ચાલકો અને એસટી બસના ડ્રાઈવરો ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યા છે. આ ખાડાઓના કારણે અનેક વખત એસટી બસોના ટાયર ફાટવાના બનાવો પણ બન્યા છે. તેમજ એસટી બસોની ચેચીસ પણ આ ખાડાના કારણે તૂટી જાય છે, જેનાથી મુસાફરો અને વાહન ચાલકોની સુરક્ષા જોખમાય છે. પાલનપુરના કોલેજ રોડ પર આવેલા સર્વિસ રોડ પર ઠેકઠેકાણે મોટા ખાડાઓ પડ્યા છે, ભૂવાઓ પડ્યા છે, જેને લઈને આ માર્ગો પર પસાર થતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને દુર્ઘટના સર્જવાની ભીતિ સેવાઈ રહી છે. તેમજ કોલેજ પાસે ભૂવાને લઈને વીજ પોલને કારણે પણ નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા ગંભીરતા દાખવવાની જરૂર છે. પાલનપુરમાં વરસાદને લઈ ઠેર ઠેર રોડ રસ્તા પર ભૂવા તેમજ ખાડા પડી જતા બિસ્માર માર્ગોને લઈને લોકોને તેમજ વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ તેમ છતાં આ ડિસ્કો રોડનું સમારકામ કરવામાં આવતું નથી. જે વચ્ચે કોલેજ રોડ પર પશુ દવાખાના સામે પણ અડધા કિલોમીટરના અંતરમાં સાત જેટલા ભૂવા પડ્યા છે, જેમાં એક વીજ પોલ પાસે ભૂવો પડ્યો છે, જેને લઈને વીજ પોલને નુકસાન થવાની સાથે દુર્ઘટના સર્જવાની લોકોમાં ભીતિ સેવાઈ રહી છે. જેને લઈને જવાબદાર તંત્ર દ્વારા આ ભૂવાનું યુદ્ધના ધોરણે સમારકામ કરવામાં આવે તેવી લોકોમાં ઉગ્ર માંગ ઉઠવા પામી છે.